રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ કેસમાં જે રીતે ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવામાં રાહુલ રાઠોડની મુખ્ય ભૂમિકા છે. રાહુલ રાઠોડનો પરિવાર ફેબ્રિકેશનના કામ સાથે જોડાયેલો છે. રાહુલે અન્ય લોકો સાથે મળી અને ગેમ ઝોન બનાવ્યું હતું. સ્ટ્રક્ચરમાં મોટા પ્રમાણમાં એલ્યુમિનિયમનો ઉપયોગ કર્યાની શક્યતા સામે આવી છે. એફએસએલ રિપોર્ટ બાદ સામે આવશે તમામ હકીકત. તો એલ્યુમિનિયમ આગમાં લોખંડ કરતા વહેલા બળવા લાગે છે. હાલ રાહુલ રાઠોડ છે પોલીસ કસ્ટડીમાં. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા દિવ્યેશ. જી દિવ્યેશ, એક બાદ એક રાજકોટ અગ્નિકાંડને લઈ ખુલાસા થઈ રહ્યા છે, તો હવે સ્ટ્રક્ચર એલ્યુમિનિયમનું હોવાનું સામે આવી શકે છે, શું છે વિગતો?
બંસી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ ટીઆરપી ગેમ ઝોન છે તેનું જે સ્ટ્રક્ચર બનાવવામાં જેનો મુખ્ય રોલ છે તે રાહુલ રાઠોડ છે. રાહુલ રાઠોડને નાનપણથી સ્પોર્ટ્સ બાઇક અને સ્પોર્ટ્સ કારનો શોખ હતો. તે પોતાના ફેબ્રિકેશનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેને અગાઉ પણ એક રેસિંગ કાર છે તે બનાવી હતી અને તેને ભાગીદારીમાં આ વિચાર આવ્યો હતો. ત્યારે જે પોલીસનો એફએસએલ રિપોર્ટ છે તેની અત્યારે આતુરતાથી રાહ જોવાઈ રહી છે, કેમ કે જે આ ટીઆરપી ગેમ ઝોનનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે તેમાં મોટા ભાગે એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લોખંડની સરખામણીએ જે એલ્યુમિનિયમ હોય છે તે સહેલાઈથી પીગળી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક જે ટીઆરપી ગેમ ઝોનના જે માલિકો છે તેના દ્વારા જે સ્ટ્રક્ચર છે તેમાં ક્યાંક નબળો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેટલા જ જવાબદાર છે તે જે જવાબદાર અધિકારીઓ છે, કેમ કે જે આ ટીઆરપી ગેમ ઝોનનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું તે એલ્યુમિનિયમનો ઉપયોગ કર્યો હતો, તેનું કોઈ ચકાસણી કરી નહોતી. જ્યારે આગ જેવા બનાવો બને છે એટલે લોખંડની સરખામણીએ એલ્યુમિનિયમ છે તે સહેલાઈથી પીગળી જાય, એટલે ક્યાંક ને ક્યાંક જેટલો જવાબદાર રાહુલ રાઠોડ છે તેટલા જ જવાબદાર મનપાના જે જવાબદાર અધિકારીઓનો પણ એટલી જ સંડોવણી હોવાનું સામે આવે છે. અને અત્યારે ખાસ કરીને જે પોલીસ દ્વારા એફએસએલ રિપોર્ટની છે તે રાહ જોવામાં આવી છે અને રાહુલ રાઠોડ છે તે હાલ અત્યારે પોલીસની કસ્ટડીમાં છે. બનશે.
જી દિવ્યેશ, આપ જોડાયેલા રહેશો. તો ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવામાં રાહુલ રાઠોડની મુખ્ય ભૂમિકા હોવાનું સામે આવ્યું છે. રાહુલ રાઠોડના પરિવાર ફેબ્રિકેશનના કામ સાથે જોડાયેલો છે.